નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં છવ્વીસમી ડિસેમ્બરનું પોતાનું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટના બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ છવ્વીસમી ડિસેમ્બરના ઇતિહાસ વિશે. વર્ષ સત્તરસો ચારમાં આ દિવસે ગુરુ ગોવિંદસિંહજીના પુત્ર ફતેહસિંહ અને જોરાવરસિંહની ઇસ્લામક આક્રમણખોર ઔરંગઝેબના સેનાપતિ વઝીર ખાને ઇસ્લામ ન સ્વીકારવાના બદલામાં હત્યા કરી. વાસ્તવમાં વીસ ડિસેમ્બર સત્તરસો ચારના રોજ આનંદપુર સાહિબમાં ગુરુ ગોવિંદસિંહજીના પરિવાર અલગ થઈ ગયો, જે બાદ બાવીસ ડિસેમ્બરે ચમકોરના યુદ્ધમાં ગુરુ ગોવિંદસિંહજીના બે મોટા પુત્રનું બલિદાન આપવામાં આવ્યું. તેઓ ગયા અને ગુરુના રસોઈયાઓએ પૈસાના લોભમાં ગુરુ ગોવિંદસિંહજીની માતા ગુજરી દેવી અને બે નિર્દોષ પુત્ર ને વઝીર ખાનને સોંપી દેવામાં આવ્યા. તેઓ પરિવારથી વિખૂટા પડી ગયા, જે પછી વઝીર ખાન અને તેના અનુયાયીઓએ ગુરુજીના પુત્ર પર ઇસ્લામ સ્વીકારવા માટે દબાણ કર્યું, પરંતુ જોરાવર અને ફતેહસિંહ કોઈ પણ ડર વિના વઝીર ખાનની સામે સંપ્રદાયનું સ્વાગત કર્યું. તેનાથી ગભરાઈ જઈને વઝીર ખાને બંને બાળકોને દિવાલમાં જીવતા દાટી દેવાનો આદેશ આપ્યો. જલ્લાદોએ દિવાલ તોડવાનું શરૂ કર્યું. બંને બાળકો જોરાવરસિંહ અને ફતેહસિંહ ગુરબાનીનો પાઠ શરૂ કર્યો. બંને નિર્દોષ લોકોને અંત સુધી માફી માંગવા માટે કહેવામાં આવ્યું, પરંતુ તેઓએ મૃત્યુ પસંદ કર્યું. થોડા સમય પછી તેને દિવાલમાં ચણી લેવામાં આવ્યા. તે જ સમયે ગુરુ ગોવિંદસિંહજીની માતા જે બુર્જમાં કેદ હતા, માતા ગુજરી દેવી પણ તરત જ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું. આજે દેશમાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના પુત્ર દ્વારા ધર્મ માટે આપેલા બલિદાનને માન આપવા માટે વીર બાલ દિવસ ઉજવવામાં આવે છે. નવ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી. વર્ષ અઢારસો નવ્વાણુંમાં આ દિવસે Bharat માતાના બહાદુર પુત્ર મહાન ક્રાંતિકારી સરદાર ઉધમસિંહનો જન્મ પંજાબના સંગરૂર જિલ્લામાં થયો હતો. જલિયાવાલા બાગ હત્યાકાંડ તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ ઉધમસિંહની સામે થયો. તેઓ આના પ્રત્યક્ષદર્શી હતા.
ઉધમસિંહ તત્કાલીન જનરલ ડાયર ના આદેશ પર માર્યા ગયેલા હજારો ભારતીયોની ક્રૂર હત્યાના સાક્ષી હતા. આ ઘટના પછી જ તેમણે જલિયાવાલા બાગની માટી હાથમાં લીધી અને જનરલ ડાયર અને પંજાબના ગવર્નર માઇકલ ઓડવાયરને પાઠ ભણાવવાની પ્રતિજ્ઞા લીધી. જે બાદ તેર માર્ચ ઓગણીસો ચાલીસના રોજ ઉધમસિંહ લંડનના હોલમાં પહોંચ્યા, જ્યાં માઇકલ ઓડવાયર પણ ત્યાં આવ્યા હતા. તેણે પોતાની રિવોલ્વર એક જાડી ચોપડીમાં છુપાવી હતી. ડાયર હોલમાંથી બહાર આવ્યા પછી ઉધમસિંહે તેના પર દિવાલની પાછળથી ગોળી ચલાવી. ડાયરને બે ગોળી વાગી અને તેનું ઘટના સ્થળે જ મોત થયું. આ રીતે ઉધમસિંહે વર્ષો પહેલા લીધેલી પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી. ઉધમસિંહે ત્યાંથી ભાગવાનો પ્રયાસ ન કર્યો હતો અને ધરપકડ કરવા માટે આત્મસમર્પણ કર્યું હતું. છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો ત્રણસો સાહીઠમો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર પાંચ દિવસ બાકી છે. આજે મંગળવાર છે. તે જ સમયે હિન્દુ કેલેન્ડર મુજબ આજે આગાહન એટલે કે માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમા છે. આ પૂર્ણિમાએ ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા હતા, તેથી તેને દત્ત પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન દત્તાત્રેયની સાથે ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી, શ્રી કૃષ્ણ અને હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે.